surat શહેરમાં રોજે રોજ ચોરી માટે અવનવી તરકીબો અજમાવતા હોય છે ચોર કંપનીઓ. ત્યારે ઉધના વિસ્તારમાં એક કુરિયર કંપનીના ગોડાઉનમાં આગ લાગી હતી, જેમાં લાખો રૂપિયાની મત્તા સ્વાહા થઈ ગઈ હતી. પરંતુ પોલીસને આ આગ મામલે શંકા જતા પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં પૂર્વ કર્મચારીઓએ ચોરી કર્યા બાદ આગ લગાડી હોવાનું સામે આવતા જ પોલીસે ત્રણ આરોપીને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી છે. સુરતમાં તસ્કરોનો મોડસ ઓપરેન્ડી પોલીસને પણ કેટલીક વાર ગોથે ચડાવે છે, ત્યારે ફરી આવી એક ચોરીને અંજામ આપનારો ઉધના પોલીસે ઝડપી પાડ્યા છે. વાત એમ છે કે સુરતના ઉધના પોલીસ મથકની હદમાં આવેલા Blue Dart Express Limited courier કંપનીના ગોડાઉનમાં આગ લાગી હતી, જેમાં લાખો રૂપિયાની મત્તા બળીને સ્વાહા થઈ જવા પામી છે. જેથી પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસને શંકા ગઈ હતી. જેથી પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા આખો મામલો સામે આવ્યો હતો, જેમાં કંપનીના પૂર્વ ત્રણ કર્મચારીઓએ ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. કંપનીના ત્રણ પૂર્વ કર્મચારીઓ, જેમાં ગોપાલરાવ વાસુદેવરાવ અનબન સિટી, બદ્રુ મંગળ ભૂકણ આહિર અને જાવેદ અલી મોહમ્મદ અલી સૈયદને ઝડપી પાડી પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેઓએ જ કુરિયર કંપનીના ગોડાઉનમાં લાખો રૂપિયાની ચોરી કર્યા બાદ આગ લગાડી દીધી હતી, જેથી કોઈને શંકા ન જાય. તો આરોપી આવી રીતે અઠવા પોલીસ મથકની હદમાં પણ બ્લુ ડાર્ટ એક્સપ્રેસ કંપનીમાં પણ છેતાલીસ લાખ સુડતાલીસ હજારથી વધુની ચોરી કરી આગ લગાડી હતી. હાલ તો ઉધના પોલીસે આરોપીઓ પાસેથી રોકડા આઠ લાખ પચીસ હજાર, અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન, ડીવીઆર અને લેપટોપ મળી પાંત્રીસ લાખ એકાવન હજારથી વધુની મત્તા કબજે કરી છે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં બ્લુ ડાર્ટ નામની કંપની કે જે ઉધનામાં એક શોપિંગ સેન્ટર પાસે આવેલી છે, ત્યાં આગ જાણવા જોગની ફરિયાદ નોંધવામાં આવી હતી, જે ત્રણ તારીખનો બનાવ છે. ત્યારબાદ પોલીસે જે ઉધનાની સર્વેલન્સ ટીમ છે ટીમ છે આ ઉપરાંત જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર છે અને ઉધનાના બંને પીઆઈસીઓ આ સ્થળની વિઝિટ કરે છે. આ સ્થળની વિઝિટ કરતાં પોલીસને થોડીક શંકા જાય છે, કેમ કે જે રીતના આગનો બનાવ બને છે અને જે રીતના ઘટના આ લોકોએ વર્ણવી હતી અને સ્થળ ઉપર જે પરિસ્થિતિ હતી, આ તમામમાં થોડુંક વિરોધાભાસ પોલીસને જણાય છે, જેથી પોલીસ વધુ ઊંડાણપૂર્વક આમાં તપાસ કરે છે. તપાસ કરતાં કેટલીક બાબતો સામે આવે છે અને પોલીસને એવું ખ્યાલ આવે છે કે આ સમગ્ર ઘટનામાં આગ લાગવાનો બનાવ એ એક બનાવી અને ઉપજાવી કાઢેલો બનાવ જણાય છે અને હકીકતમાં ત્યાં એક ઘરફોડ ચોરીનું પૂરેપૂરું એક યોજનાબદ્ધ કામકાજ કરવામાં આવ્યું હતું અને એ આધારે અમે કેટલાક પુરાવાઓ પણ મેળવ્યા હતા. સમગ્ર બનાવમાં આગ જાણવા જોગમાં છત્રીસ લાખથી વધારાનો મુદ્દામાલ જપ નુકસાન થયું હતું એ પ્રકારની ફરિયાદ નોંધવામાં શરૂઆતમાં આવી હતી. પરંતુ જ્યારે મુદ્દામાલ જ્યારે અમને ખબર પડી કે આ મુદ્દામાલ કોઈ પણ જાતનું આગમાં નુકસાન થયું નથી, પરંતુ એની ચોરી થઈ હતી. પોલીસે આ બાબતે આમાં જે મુખ્ય આરોપીઓ છે, જેમાં ત્રણ વ્યક્તિઓ સામેલ છે. એકનું નામ ગોપાલરાવ વાસુદેવરાવ બની સિટી છે, એકનું નામ બદરુ મગરુભાઈ ભૂકણ છે અને ત્રીજો વ્યક્તિ ઝાકીર મોહમ્મદ અલી સૈયદ. આ ત્રણ વ્યક્તિઓ આમાં સામેલ છે. આમાં જે આખું પ્લાનિંગનું જે આયોજન હતું કે જે કઈ રીતના આ ઘટનાને અંજામ આપવો, એનું જે આયોજન કરવામાં આવ્યું હતું એ થીમ નક્કી કરવાવાળો ઝાકીર હતો, જ્યારે અન્ય બે વ્યક્તિઓ આનો એક્ઝિક્યુશનમાં સામેલ હતા. આમાંથી ગોપાલરાવ છે એ સિક્યુરિટી મેનેજર તરીકે બ્લુ ડાર્ટમાં જ નોકરી કરતો હતો, જ્યારે બદરુ કરીને એક વ્યક્તિ જે બે દિવસથી જ સિક્યુરિટી ગાર્ડ તરીકે જોડાયેલો હતો, એ અગાઉ તે પહેલાં ડ્રાઇવિંગનો ધંધો કરતો હતો અને આ જે ઝાકીર છે એ બ્લુ ડાર્ટમાં જ સુપરવાઇઝર તરીકે કામ કરે છે. આ સમગ્ર બનાવમાં પોલીસે સાડા પાંત્રીસ લાખ જેટલો મુદ્દામાલ રિકવર કરેલ છે, જેમાં આઠ લાખ પચીસ હજારનું રોકડ રકમ, છવ્વીસ લાખ છન્નું હજારનું મોબાઈલ, જેમાં ચાલીસ નંગ મોબાઈલ સામેલ છે. આ ઉપરાંત એક ડીવીઆર અને એક લેપટોપ, આટલો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે.
ઉધના પોલીસે ઝડપી પાડેલા ત્રણેય આરોપીઓ અગાઉ કુરિયર કંપનીમાં નોકરી કરતા હતા અને ગોડાઉનની તમામ માહિતી આરોપીને હોય, જેથી ચોરી કર્યા બાદ પકડાઈ ન જાય તે માટે આગ લગાડતા હોવાની કબૂલાત કરી છે. તો ઉધના પોલીસે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, G twenty news.